સીતારામ બધાને, સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે બાર વાગી ગયા છે અને વૈભવને સુવરાવવાનો પણ બાકી છે અને vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો વૈભવને હુવરાવવાનો છે, સાડા બાર થઈ ગયા છે, તો હવે જાઓ વૈભવને હુવરાવવાનો. હા, મારી વાહે લે
ક્યાંય વિડીયો ઉતારતા નહીં આવડતું.
તો
માલે રાખી.
તો વૈભવને સુવરાઈ દઉં. તો બાણું પણ બંધ છે.
લાય પકડું.
ચાલો વૈભવને તો સુવરાઈ દઉં. કર્યો તો વૈભવ તો ઊંઘમાં છે, વૈભવ તો રિહાણો છે, તો હવે સુવરાઈ દઉં વૈભવને. સુઈ જા. આ વૈભવ તો રિહાય છે. વૈભવ પડી જાય તું. વૈભવ તો વૈભવ તો રિહાઈ ગયો છે ને અહીંયા ધ્રુવીબેન રિહાઈ ગયેલા છે. તો બાંધણ થઈ ગઈ ધ્રુવીની ને વૈભવની, ને ધ્રુવીબેન રોવે છે. જો એલા તો જ મોટ ધ્રુવી વૈભવ મારી ગયો. રો વૈભવ એ રોવે. તો તો જો વૈભવ તો સુઈ ગયો છે, તો સુઈ ગયો છે. ત્રણ વાગી ગયા છે, ત્રણ વાગી ગયા અને સા બનાવી નાખી છે. તો કારખાને દેવા દેવા જવાની છે સા, તો ધાબા માથે દેવા જવાની છે. ધ્રુવ હાલની, ધ્રુવ હાલ તો સા દે તો ધાબા માથે હાલ રે, હાલે હાલે ધાબા માથે દે હાલે. એવું ન ખવાય ધ્રુવી, હાલે સા દે. તો સાની ટાઈમ થઈ ગઈ છે અને ત્રણ વાગી ગયા છે, તો સા બનાવી નાખી. તો હવે સા પી લઉં. તો સબૂતરો બનાવ્યો છે આજે, તો સબૂતરો બનાવ્યો સબૂતરો બનાવ્યો છે. તો સાંજની બાજરો બાજરો ને ચોખા, તો સબૂતરો બનાવી મૂકી દઈશું.
તો સબૂતરો બનાવ્યો છે. સબૂતરો બનાવ્યો છે તો બાજરો ને ચોખા નીરવાના છે સબૂતરામાં. તો સાણ ચકલાને સાણ નીરવા સબૂતરો બનાવી નાખ્યો. તો સબૂતરો બનાવ્યો છે, દેશી સબૂતરો બનાવ્યો છે. તો આવી રીતે દેશી સબૂતરો બનાવ્યો. તો સબૂતરો બનાવી નાખ્યો, દેશી સબૂતરો છે. તો બાજરો ને ચોખા નીરી દીધા છે, સાણ નીરી દીધી છે. તો પક્ષી માટે દેશી સબૂતરો બનાવ્યો. તો દેશી સબૂતરો બનાવ્યો છે. તો ડોલના ઢાંકણાનો સબૂતરો બનાવ્યો. તો પક્ષી માટે બાજરો ને ચોખા નીરા છે. નાસ્તો કરતા હતા તો ધ્રુવબેન જો નાસ્તો કરે છે. હવે નાસ્તો કરી લીધો છે. તો આજે સાડા ચાર થઈ ગયા છે અને કપડાં હકેલવાના પણ બાકી છે. તો આજ vlog પૂરો કરીશું. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે vlog પૂરો કરીશું.